મારા દાદા વડવા ખુજીની દેવી રી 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 રી. એ મારી કોઢના થડાની દેવી, મારા બાપ વડવા ખુજીની દેવી રી રી. એ મારા બાપ વડવા ખુજીની દેવી, જગતમાં બધા માયા મેલી દે પણ જગતમાં એકે આરો ન હોય. તેથી મારા બાપ ભાખુજીની દેવીએ વાત કરી કે આય મારી જગ્યામાં એક દી નાગજીડાનો વ્યવહાર હજીવન કરી અને તારું જાયલું કાંડું કોઈ છોડવા જઉં ને. આ આ એ મારા બાપ બડભાખુજીની દેવી, અવડી આ જગ્યાનું ધર્મ જાવા દેતી નહીં, એ મારી નાતને કોઈ છેતરવા દેતી નહીં. રી રી. મારા બાપ નાગજીની દેવી, મારી બહેનો છડ્યો બાવટો નમવા દેતી નહીં. મારા બાપ નાગજીડા એકલની દેવી, મારા બાપ વડ ભાખુજીની દેવી. મળે એક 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 કણુકો લઈ અને મારી માં જોગણીને જમાડે છે, પણ મારી બહેને બોલી બીજો બોલ નો માંડવા દેતી, મળી છેતરવા દેતી નહીં. એ મારા બાપ ભાણિયાની દેવી, મારી માં વડી દેવી બેસરી, એ મારી સુવાળના નાકાની દેવી, એ મારી ગાંડિયા મારની દેવી, રી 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 રી. મારા દાદા ભાણિયાની દેવી રે, મારા બાપ રે નાગજીડા વેરાગીની દેવી.
માડે જગતની અંદર ખોટી આડ કરે ને ગાંડીઓ માર, પણ જગતમાં તારી વસ્તી મારી નાત માથે કોઈ અણજોતી કરે તેથી મારી બેસરીનો કોઈ ટપોરો મારે ચા વહી જાય બાપ. એ મારી રણની દશુની દેવી, મારી પેલી પડાયુની હાંભળનારી, એ મારી દોઢિયા હિસની રમનારી, મારા બાપ વડ ભાકુજીની દેવી. હા હા મળે અગોર વગડાની અંદર કોઈ તારી વસ્તી મુમૈયો કરે, મારી ઉગતાના ઝંડાની દેવી, એ મારી આ જગ્યા માથે કોઈ રાવા જાગી જાય, એ આ જગ્યા માથે કોઈ અણખો કરી જાય. એ એ મારા લાભુભાઈ શિવાભાઈ કુંડિયા એકસો ને એક રૂપિયા ભેટ કરે. બીજા એકાવન રૂપિયા મારા સુરેશભાઈ ભેટ કર્યા. મારા બાપ વડવા ખુજીના આ.
એ મળી આવડી આ જગ્યામાં આજ મારી ભાઈ ખાવા ઉતરી છે. મળી જાગતા મહણિયાની ભેળનારી, એ મળી તારી દુબળી વસતી માથે કોઈ લાગ્યો લાગ માંડી જાય. મળે દુબળ જાણીને કોઈ અણખો કરે, મળી અણખાની એ મારી રણની દશુની દેવી. કારણ કે જગતમાં ભૂખ્યાનું ભાતું મારી રણની દેવી છે બાપ. પણ આવડી આ જગ્યામાં મારી ભાઈ મારી માં જોગણી હોય આજ ખાધું ખબર ચીમ પડે. મારી બઈને બોલીને બીજો બોલ નો માંડવા દેતી. મારી ઉગતાના જંડાની દેવી, મારી મેલડી મેલડી મેલડી. એ મળી દુબળ જાણી અને કોઈ અણખો કરે. અરે મારી દુખિયાના ભાંગનારી મારી માં ખોડિયા. એ વિહોદેવી આવ્યા કે હાલો જોવા જાવીને, વિહોદેવી આવ્યા કે હાલો જોવા જાવીને, કાર્યો રે ભાઈઓ માં એ ભૂરિયો રે ભાઈઓ જો, કાર્યો રે ભાઈઓ માં એ ભૂરિયો રે ભાઈઓ જો. એ વિહોદેવી આવ્યા કે હાલો જોવા જાવીને, વિહોદેવી આવ્યા કે હાલો જોવા જાવીને, કાર્યો રે ભાઈઓ માં એ ભૂરિયો રે ભાઈઓ જો, કાર્યો રે ભાઈઓ માં એ ભૂરિયો રે ભાઈઓ જો. અમારા ચંદુભાઈ નાનજીભાઈ તાજપરિયા એકસો ને એક રૂપિયા ભેટ કરે.
જો મિત્રો, આ મારી નાચ છે, અહીંયા કાન દઈને સાંભળજો ભાઈ, કે આ જગ્યા માથે જ્યારે જ્યારે જોગણીએ જેને કાંડું જાયલું છે ને, એ બાબુપુરાની નાયત હોય તો ભલે ને વિદેશની આખા ઓલ હિન્દુસ્તાનની નાયત હોય તો ભલે, જ્યાં ત્રણ સિઝરિંગ થઈ અને પછી આપણું બધું એવું કહે છે કે પૂરું થઈ જાય, પણ મારી જોગણીએ ગેરંટી લીધી કે બાપ ધર્મસિંહની દેવી પાસે જો એક દી તને દીકરો દેવરાવું અને આ જગ્યામાં તને હસીને તારી જગતમાં મોકલું તો માનજે કે હું જોગણી બેઠી છું, નકર મને ખોટ લાગે બાપ. એટલે માં જોગણીના અમારા ધીરુભાઈ અમથુભાઈ વિરમગામિયા હવ માં માતાજીના વધામણા કરે છે ને મારી નાતને વધામણા કરે છે જોરદાર. એટલે માની જય બોલો, બોલો માં જોગણી માતની, મારા બાપ ધર્મસિંહ દાદાની દેવીની, સર્વે નાતની દેવીઓની. સંજયભાઈ ધીરુભાઈ ફરકિયા એકસો એક રૂપિયા ભેટ કરે ભાઈ. અજયભાઈ બેજુભાઈ મગનભાઈ કુંડિયા એકસો એક રૂપિયા એમના નામથી ભેટ કરે. કેવલભાઈ મોલાડી એકસો એક રૂપિયા ભેટ કરે. અંગ્રેજભાઈ શિવાભાઈ રાફુકિયા એકસો બસો એક રૂપિયા ભેટ કરે ભાઈ. સતીશભાઈ પ્રેમજીભાઈ જખવાડિયા પાંચસો ને એક રૂપિયો અહીંયા ભેટ કરે. ઓદાભાઈ ટીડાભાઈ કુંડિયાના નામથી એકસો એક રૂપિયા ભેટ કરે. નરેન્દ્રભાઈ સોમજીભાઈ એકસો એક રૂપિયા ભેટ કરે. નાનજીભાઈ મોહનભાઈ પટની એકસો એક રૂપિયા ભેટ કરે. ચંદુભાઈ નાનજીભાઈ તાજપરી એમના નામથી ભેટ કરે. મફાભાઈ ઓધાભાઈ હળવદિયા એમના નામથી પાંચસો ને એક રૂપિયા ભેટ કરે. અમથુભાઈ અમુભાઈ વિરમગામિયા એકસો ને એક રૂપિયા ભેટ કરે. હા, એકસો ને કાલુભાઈ ચંદુભાઈ કુંડિયા. હા, અમારા પીનભાઈ, આમ તો શું નામ છે ઓરિજિનલ, જીવણભાઈ મોહનભાઈ પટનીના નામથી એમના દીકરા ભેટ કરે. અમારા વિક્કીભાઈ બીજુભાઈ કુંડિયા એકસો એક રૂપિયા ભેટ કરે. હા હા, સંજયભાઈ ગીધાભાઈ પાટડી એકસો એક રૂપિયા ભેટ કરે. અમારા દશરથભાઈ મોહનભાઈ પટની એકસો એક રૂપિયા ભેટ કરે.
વિશાલભાઈ દિનેશભાઈ તાજપરિયા બસો ને એક રૂપિયા ભેટ કરે. અમારા ભરતભાઈ નટવરભાઈ હળવદિયા ગામ ચરાડવાના પાંચસો ને એક રૂપિયા ભેટ કરે. ઘનશ્યામભાઈ જાદવભાઈ હળવદિયા એકસો ને એક રૂપિયા ભેટ કરે. અમારા કાલુભાઈ બાખુ દાદા અને એમની દેવીના નામથી એકસો ને એક રૂપિયા ભેટ કરે. નામ બોલ, હું ભૂલી જાઉં. સંજયભાઈ કૈલાસભાઈ પાટડિયા એકસો ને એક રૂપિયા ભેટ કરે. એ કરશન બાપાના નામથી એકસો ને એક રૂપિયા ભેટ કરે. એ હજી વાર છે, ઘડીક રહેજો. કૈલાસભાઈ તરસીભાઈ ઓગાણી એકસો ને એક રૂપિયા ભેટ કરે. પ્રકાશભાઈ અરવિંદભાઈ કુંડિયા એકાવન રૂપિયા ભેટ કરે. અમારા લીલાબેન મંજીભાઈ રાફુકિયા બસો ને એક રૂપિયો અહીં ભેટ કરે. જો સર્વે નાથ ગંગા હેઠા બેસી જાઓ, માતાજીનો પ્રસાદી ખીચડાની છે ફૂલશેષની, એટલે બધા હેઠા બેહીન પ્રસાદી લ્યો. બધા બેસી જાઓ તો મજા આવે. હા, મારી નાતને દુઃખ પડે. Hello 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 અમારા લલિતાબેન રાજુભાઈ કુંડિયા એકસો ને એકાવન રૂપિયા ભેટ કર ભાઈ. આવડી આ જગ્યા માથે જેથી મારી નાચ વેળાની મારી આવી હશે ને, ભાઈ એક વાત એલાઉન્સ કરું કે આ ખીસડો ભાઈઓને આપો છો તો બેનો દીકરીઓને એક એક રોટલી આપો, બધા પ્રસાદી લે ભાઈ. જેથી મારી નાત આ જગ્યામાં વેળાની મારી આવી હશે, જેથી મારી નાત આ જગ્યા માથે વેળાની મારી આવી હશે ને, તેથી જગતમાં કોઈ ધણી નહીં હોય. પાંચસો ને એક અમારા ઓદાભાઈ ટીડાભાઈ કુંઢિયાના નામથી ટીનાબેન નરેન્દ્રભાઈ કુંઢિયા આપે છે. અમારા નીતાબેન કૈલાસભાઈ પાટડી એકસો ને એક રૂપિયા ભેટ કરે. પણ મિત્રો, આ જગ્યા માથે કેવી વેળા હશે? સૈણિયાના ટાપરા બનાવી અને આ જગ્યા માથે રહેતા, ઘરની માલપા એક ટકનું અનાજ ન મળે, ઘરની માલપા એક ટકનું અનાજ ન મળે. એ એ એકસો ને એક મીનાબેન રવા વિરમગામિયા અવસરભાઈ બાબુભાઈ કુંડિયામાં વિહોદના નામથી એકસો ને એક રૂપિયા ભેટ કરે ભાઈ. પણ તેથી નાના નાના પહોળા હશે અને આ જગ્યા માથે ઘરની માલપા એક ટકનું અનાજ નહીં હોય, પોતાની દેવીને કદાચ એને ભલામણ કરી હશે કે બાપ, આવડી આ જગ્યામાં આજ અમે વેળાના માર્યા આયા, પણ અમારું ધણી કોણ થશે? તેથી મારી નાયતની દેવીઓ આ જગ્યામાં આવીને જોગણીઓને ઊભી કરી અને જોગણીઓના હાથમાં કાંડા સુપ્રત કરાયા કે જગતમાં તમારું કોઈ ધણી નથી ને, પણ આજે અમે નાયતની દેવીઓ મારી માં જોગણીના હાથના કાંડા સુપ્રત કરી અને તમને આશરો અપાવી બાપ. પણ મારી જોગણીની જગ્યામાં પાંચ કદમ પાછા રહીને વાત કરજો. અને જગતમાં કદાચ મારી બહેને કોઈ બોલી બીજો બોલ માંડવા દઈને, તેથી તો અમને નાચની દેવીઓને ખોટ લાગી જાય બાપ.
અમને દુઃખ પડ્યા એ અમને વેળાયું પડી. હે માડી, આવડી આ જગ્યામાં અમને દુઃખ પડ્યા, વેળાયું પડી, પણ જગતમાં અમારો હાસો દુઃખનો ભાગીદાર કોણ બનશે બાપ? એ માં એ માં આવડી જગ્યા માથે અમારા નરેશભાઈ રૂપાભાઈ ગોઢકિયા બસો ને એક રૂપિયો આજ માના દ્વારે ભેટ કરે છે મિત્રો. કારણ કે જગત આજ આશરો લીધો હોય તો મારી જોગણીનો છે મિત્રો. કારણ કે જગતની અંદર આ જગ્યામાંથી એવા એવા એના દુઃખ મટાડ્યા છે મિત્રો. આજથી પચાસ પંચાવન વર્ષ પહેલા પણ આ જગ્યા માથે આ જગ્યા ખાલી કરવાનો સમય આવ્યો તો તેદી પણ ન જવા દીધા, અને હાલ આવ્યો છે. પણ અત્યારે દેવી એક જ વાત કરે છે કે મારી નાયત આવડી આ જગ્યામાં કોઈ મારી નાયતનો વિહામો ભાંગવા જવું અને મારી નાયતનો મેળો કોઈ વિખાવા દઉં અને મારી નાયતના ઝાયલા કાંડા કોઈ છોડવા ઊભી થઉં ને તેથી તો આ જગ્યામાં બેઠી નો બેઠી માનતા મારી નાયત.
અમારા મીનાબેન સંદીપભાઈ થરેકિયા બસો ને એક રૂપિયા ભેટ કરે ભાઈ. એ અમારા અશોકભાઈ અશોકભાઈ અમીરભાઈ કુંડિયા એકસો ને એક અને એક તેલનો ડબ્બો એમને આપ્યો છે ભાઈ. વિજયભાઈ રૂપાભાઈ ગોઢકિયા બસો ને એક રૂપિયો માના દ્વારે ભેટ કરે મિત્રો. ધનભાઈ ધનગડી. પણ આ જગ્યા માથે મારી નોંધારી નાચ તો ધણી બની મારી માં જોગણી અને મારી નાચની દેવીને વાત કરે, એ મારી નાચની દેવીઓ તમારી વસ્તી મારી જગ્યામાં આવી, એ રજા રોટલો અને આવડી આ જગ્યામાં કોઈ મારી નાચની દેવીઓ આવીને અને એની વસ્તીના કોઈ ઝાયલા કાંડા કોઈ છોડવા જવું, કોઈ સડ્યો બાવટો નમવા દઉં અને આવડી આ જગ્યામાં ભૂખ્યા જગાડું પણ ભૂખ્યા હુવારું નહીં મારી નાચ. અને એક દી ભૂખ્યાનું ભાતું બની અને મારી નાચનું બાવડું કોઈ છોડવા ઊભી થવું ને તેથી તો આ જગ્યામાં મારું ખાધેલું આરામ થઈ જાય મારી નાચ. એ મા એ મા એ મા એ મા.